સુરતમાં ખાડીપુરના લીધે દૂષિત પાણી ફરી વળતા રોગચાળો ફેલાવાની દહેશત જોવા મળી છે. કોઈપણ પ્રકારે રોગચાળાની સ્થિતિ ઊભી ન થાય તે માટેના પ્રયાસો શરૂ કરાયા. આરોગ્ય વિભાગની ટીમ અસરગ્રસ્ત વિસ્તારોમાં લોકોની મુલાકાત લઈ અને તેના આરોગ્યની કરી રહી છે ચિંતા. શક્ય તેટલી આરોગ્યલક્ષી સેવાઓ આપવાનું શરૂ કરી દેવાયું છે. અસરગ્રસ્ત વિસ્તારોની અંદર દવા છાંટવાનું પણ કામ હાલ શરૂ કરાયું છે. રોગ નિયંત્રણ વિભાગના 603 સર્વેલાન્સ વર્કર કુલ 98,957 ઘરોનો સર્વે પણ કરાયો છે.
મારું નામ ડૉક્ટર નિમેશ દેસાઈ, નાયબ આરોગ્ય અધિકારી, લિંબાયત ઝોન. ભારે વર્ષાના કારણે જે પૂરની સ્થિતિ લિંબાયત ઝોનમાં ઉદ્ભવેલી હતી, એના સંદર્ભમાં ગઈકાલ સવારથી પાણી અલગ અલગ વિસ્તારોમાં ઉતરવાનું કામ ચાલુ થઈ ગયેલું હતું, જેમાં પાણી ઉતર્યા બાદ તરત જ આરોગ્યની ટીમ દ્વારા દરેક જગ્યા પર આપણે સફાઈ કામદારો તેમજ જેસીબી, રોબોટ અને ટ્રક દ્વારા સાફ સફાઈની કામગીરી તરત યુદ્ધના ધોરણે સ્ટાર્ટ કરી દેવામાં આવી હતી. આ ઉપરાંત દરેક જગ્યા પર જ્યાં પાણીની ઉતર્યા બાદની સર્વેલન્સ એક્ટિવિટી મેડિકલ ટીમ દ્વારા તેમજ જે કોઈ વ્યક્તિને બીમારી હોય નાની મોટી, એની બી આપણે ટીમ દ્વારા સઘન તપાસ કરવામાં આવેલી છે. આ ઉપરાંત વીબીડીસી, જે વેક્ટરબોર્ન ડિઝીઝની કામગીરી કહેવાય, એ બી આરોગ્ય ડિપાર્ટમેન્ટના અંદરમાં આપણે દરેક જ્યાં પાણી ઉતરી ગયેલા છે ત્યાં બેક્ટેરિઝોલનો છંટકાવ બી કરેલ છે, તેમજ જંતુનાશક દવાનો છંટકાવ કરવામાં આવેલો છે, જેના દ્વારા મેલેરિયા, ડેન્ગ્યુ કે બીમારી ભવિષ્યમાં થતી અટકાવી શકાય એ માટેના પૂરતા પ્રયત્નો કરેલા છે. આ ઉપરાંત આપણે પાણીના ટેન્કર બી આપણે મોકલી આપેલા છે, જેના કારણસર કોઈ લાઇનમાં લીકેજ કે કોઈ આમતેમ થયું હોય, તેથી જે વ્યક્તિઓ જે છે એ ચોખ્ખું પાણી પીએ તો આગળથી ભવિષ્યમાં ડાયરિયાના કોઈ કેસીસ ના થાય એ માટેની બી આપણે સઘન તપાસ અને કામગીરી મેડિકલ ટીમ દ્વારા લિંબાયત ઝોનના આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવેલી છે.